આજ તો મારા કાકા નવું બાઈક લઈ છે. આજ તો ભત્રીજાને બતાવવા જવું છે બાઈક. એને થોડો રીસે બાળું ને. હલો, ભત્રીજાને બતાવવા જઈએ. આવી જશે. જો ભત્રીજા, નવું બાઈક.
યાર, નવું બાઈક લાવે લે.
હા.
કોંગ્રેચ્યુલેશન.
હા, નવું લાવ્યું બાઈક.
મસ્ત લે બાઈક.
ખાલી જો.
બાઈક તો મારે બધું.
હા,
મારે મારા કાકા કહેવું પડશે, મને બાઈક લઈ આલે.
એ તમારો કોમ નહીં લે બાઈકમાં તો.
ક્યાં?
ના લઈ આલી, આ તો અમારા કાકો લઈ આલી. તાર કાકો તો ખેતરમાં કામ કરતા શીખે. હા,
મારે લાવવું જ છે, ગમે તે થાય, પણ મારા કાકા કહીને બાઈક તો લેવા વગર નહીં રહું.
એક કામ કરો, એટલો વીઘો પડ્યો ને એ વેચી મારો.
હા, એ વેચાઈને બાઈક તો લેવું જ છે.
હા, વેચી મારો તમે
ભલે ભલે મરી જવું પડે, પણ બાઈક તો લઈને જ રહેવા છે.
બાઈક. ના, તમારા સપનો ખાલી સપનો બાઈકનો આવો, ખાલી તમારા સપનો મજા આવી બાઈક.
લાવીશું, અમે પણ બાઈક લાવીશું હો.
લાવજો લાવજો, સપનોમાં લાવજો.
એ તો લાવીશું.
ક્યાં સપનોમ? હા, સપનોમાં લાવજો.
મેણું મારી ગયું ભાઈબંધ થઈને.
જો શેર જેવું વાગે. આ તમારો વખત નહીં. કાલે તાર કાકો રે ને 300 રૂપિયા મજૂરી કરી, એમાં એકને પાળીઓ નાખવા આવી. હા, અને તમારો વખત નહીં.
મારો પાક્કો ભાઈબંધ થઈને મને મેણું મારી ગયો. બાઈક તો ગમે તે થાય, જીત પકડી બેજો, પણ લાયા વગર તો ના જ રહું. કાકાને જઈને કહું કે મારે બાઈક લાવવું જ છે. હવે જીત કરી, હવે મેળવી તો નહીં, બાઈક લાયા વગર ના રહું. પેલો મારો ભાઈબંધ મને બતાવીને કાઠું કરી ગયો. હવે હું બાઈક તો લીધા વગર નહીં રહું. લેટ જો મારા કાકો શીખર હોય. ચાલો, શેડું વાંખે તો હવે મારા કાકાને ડાયરેક્ટ કહું.
કાકા, એ કાકા, મને લાગે શેતરમાં જ નહીં જતા રે. મને લાગે શેતરમાં જ જતા રે. કાકો અરે હા, કાકા, એ કાકા,
બોલે હું હોજ પડી તોય બોગા કરી ગયા.
કાકા મળે યાર.
પોતા પોતા પોતા.
મારા ભાઈ બાઈક લાવ્યો તો મારે લાવવું હોય બાઈક. ચમ
શું કરવું આપણે બાઈક?
મારે જોવા બાઈક
આ તને નહીં ખબર પડતી હજી હોજ સુધી હું મથે જઉં બીજાના ખેતરમાં 300 રૂપિયા હાજરી બોલે. એ ભાઈ આવશે 300 આવશે તાણા તો આપણે પેલું એ થાય.
તમે ગમે તે કરો, મારે તો બાઈક જોવો.
શું કરવું પણ ચોથી લઈ આલું તને યાર.
મારા ભાઈ મને બાઈક બતાવી ગયો આ લબી, અને હું કે ખબર કે તમારે ઓકાત નહીં.
એ તો બતાવે યાર, આપણે યાર એટલી તાકાત નહીં આપણો. તે સાચી જ વાત કહી જી, આપણી ઓકાત નહીં હાલ. આપણે 300 તો મજૂરી એ તું જોતો નહીં. આ રાતે પોણી વાળા હજી ભાઈ તો આવ્યો નહીં. 300 હશે તાણ તો આપણે ઘેર જઈને ખાવાનું લાવશું.
હા, પણ મારે બાઈક તો લાવવું જ છે.
અને આપણા જે તને ખબર તો એક જમીનનો ટુકડો જ છે ને એનો જે આપણા એનુંથી હેડ આપણું ઘરે
એ તો વેચી મારો તો
ના વેચાઈ હતું તો છે ગોડી ગોડી વાતો કરી.
બાઈક તો લાવવું જ છે, ભલે મારો મરી જવું પડે પણ બાઈક તો લાવવું
એ મરવા બરવાની વાત ના કરી યાર. તાર જેવા કેટલા જીત પકડતા હશે, મરી જતા હશે કોઈ.
હોવ જ નતા.
એ તો આપણે એક દાડો આવશે તને લઈ આલે બાઈક.
હાલ લાવવું હોય
હાલ તો નહીં મેળાવે, હાલ તો જે કરવું એ કર જા. તાર મારું હોય તો મરી જા ભાઈ, બીજું તો હું કહું ભાઈ. આપણે ચો આડ્યો, ચો આડ્યો, આવડું પા પગલું ના ભરતા.
હું તો
હું આવું ઘેર પછી થોડી વાર રહીને.
જઉં.
ચો કે હા તે જા, બેહવા જો જવું જા, હું આવું જ છું પછી. તો આવીને આવી જીદો પકડી હોય ને ભાઈબંધના કારણે આપણે કોઈ ઘરમાં નુકસાન કરીને બાઈક લાવવાનું. એક તો નેટ એક વીઘો હ, એમાંથી ઘર હેડના મજૂરી કરી એટલે થોડા પૈસા આવી. લો જોજો હજી પેલો ભૈયા આવ્યો ને એનો હોન વળી પેલું એક હું મરી જાઉં મરી જાઉં. આવા કેટલા હસી આવા ને આવા, ખબર જ પડતી નહીં.